રે મારી પેટારો ભાંગ્યો. એને વાગી છે જોને ડાબા પગમાં ચૂક રે કાળુભાના કુંવર, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા.
એ રમતી જાય, રોતી જાય. સાહેબ ભાઈઓ, અમે આ નજરે જોયું છો, સાંભળ્યું નથી, નજરે જોયું. અને પછી શું કીધું?
પ્રથમ ભાંગી પોતાની વાવડી અને પછી એને ભાંગ્યા ગાયકવાડી ગામ રે કાળુબાના રે મારી પેટારો ભાંગ્યો. એને વાગી છે જોને ડાબા પગમાં ચૂક રે કાળુભાના કુંવર, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા.
એ રમતી જાય, રોતી જાય. સાહેબ ભાઈઓ, અમે આ નજરે જોયું છો, સાંભળ્યું નથી, નજરે જોયું. અને પછી શું કીધું?
પ્રથમ ભાંગી.